તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સપના જોવા જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
2 મહિના પછી ભાખરી ખાતી.
થોડાક દી મહેમાન, થોડાક દિવસની
દહીં આજે જવાનું છે ને સિલેક્ટ કરવા ચોલીનું ને એનું
બતાવશું નહીં,
બતાવશું નહીં.
સરપ્રાઈઝ.
હજી નક્કી કરીશ આજનો મેં વાળું.
અમારે પાછું થાય એવું બહુ નક્કી કરીએ કે આજે આવું કરવું છે, આમ કરશું, કલાક ને અડધો કલાક અગાઉ બધો પ્લાન ફરી જાય, કાંઈ નક્કી ન થાય. તે દિવસે ગિરાધોધનો પ્લાન હતો, પછી પ્લાન ફરી ગયો. મેં સવાર બ્લોગમાં એમ કીધું કે ગિરાધોધ જવાનું છે, કમ્પ્લેટ ત્યાંનું હાલતું હતું. તો રસ્તામાં પ્લાન ફરીને ઓલો સફારીનો થઈ ગયો. મેં કીધું કર્યું બધો બ્લોગ અત્યાર સુધીનો ઝીરો થઈ જાય, નવેસરથી નવો બ્લોગ શરૂ કરવાનો સફારીનો. ત્યાં સફારીમાં આમ ગયા હતા, ત્યાં ગારો તો ના પાડી દીધી. પછી ઓપ્શન ગિરાધોધનો જ વધતો હતો, તો ઓલો જૂનો બ્લોગ બનેલો હતો ને એ બધો કામ આવ્યો. એટલે આવું બધું થાય. તો પછી ગિરાધોધનો બ્લોગ ઉતાર્યો. એ તે સુધાર્યું તે શાક ચાખ્યું.
તમારે પહેલા શરૂઆત મુહૂર્ત જ મેં કર્યું હતું, પાછા લઈને આવ્યા 150 રૂપિયા ને એક એવા પાછા ત્રણ લઈને આવ્યા.
પછી રેડી રેસીપી લેવાની છે યાની
એક લવાય એ રેસીપી એકમાં બની જાય, કઈ ત્રણ ન જોઈએ.
તમે ખાધા નહીં બાકી. હું આની વાત છે જો,
હા, તો એનું જ કહું છું ને કે બહુ મસ્ત, બહુ ભાઈ રોજનું એક ખાઈ જાવ.
કેવું મસ્ત છે, મને તો ભાવ્યું.
એમાં એવું છે જે આ ભાભીને એના વિડીયો નથી આવ્યા. આના જે એના ગુણ આવે ને બધા જે પ્રોટીન ને એ મળશે ને ત્યાર પછી આ રોજ લાવશે.
હા, એ એટલે એવું ન હોય, અમુક શરીર હારો રાખવા હારો ખાવું અને એ ભાવ અલગ, પછી તો સ્વાદ હારો જો તો ન હાલે, એટલે શરીર હાચવાનું હોય.
તમે જોજો જેથી તમારા ડાયટમાં આનો વિષય આવશે ને કે આ એટલા એટલા પ્રોટીન મળે ને આવું આવું, તો ઓલું કેમ વચ્ચે ઓફા ખબર તો કીવી શરૂ કર્યા ને ફ્રૂટ
એ પપ્પા હોત યાદ આવશે, આ પપ્પા કહેતા તે હસવું
ખાવું છે બોલો કે હજી વીડિયો આવવાનું વાટ છે.
ખાવું જ નથી મારે. પપ્પા એમ કે કા હું કેતો તો ને, કા હું આમ કેતો તો ને, એમ કરશે વશમાં એમ પોઈન્ટ મૂકવા આવશે.
યાદ આવવાની જરૂર જ નહીં પડે કા.
હા,
હાલો તો હું જાઉં છું.
નહીં એમ નહીં, હું જાડી થઈ હતી ને ત્યારે પપ્પા એમ કહેતા પિનલ હવે તો બાય મળી લાગવા એમ.
નથી તો
હવે પતલી થાવ ને તો હવે આવું બધું ચાલુ કરે, કઈ વાતે માણસ ફોનમાં.
એમ ને લે બાય લાગવા મળે એટલે એમ તો કેવું જ પડે. હવે તો આમ અત્યારે લગી એમ લાગતું છોકરી હવે બાય થઈ ગઈ તો બાય તો થવું જ પડે ને ગમે ત્યારે.
તો હવે પાછી છોકરી થઈ ગઈ,
પણ શરીર છોકરી થઈ પણ શરીર બગડી જાય તારું એમ.
કઈ ન બગડે.
તો એક કામ કર, રોજ એક ગ્લાસ બે ગ્લાસ પીવાના અલગ અલગ કાજુ બદામ દ્રાક્ષ ને એ બધું નાખીને એના એવા જ્યુસ પી, તાકાત આવે અફરસ.
શેના એવું નથી પીવું. હું રોજ લીંબુ પી લઉં, લીંબુથી શક્તિ બહુ રહી.
એ તો રે, પણ કઈ એમાં બધા પ્રોટીન થોડા આવે.
હર્બલ નો હોતન પી છે એવું તો છે
એ અમે એવું નક્કી કર્યું હતું મેં જયદીપે કે દર શનિ રવિ છે ને આપણે જાહું એમ.
હા. હા, એમ કરાય.
પણ દર શનિ રવિ હેતાંશને સ્કૂલે રજા હોય ત્યારે હેતાંશ 8:30 9 વાગે જાય, પછી અમે અહીંયા જાય કલાક 10:30 થઈ જાય, તો અહીંયા બધું આંબી જાય. એટલે અમે કીધું એ સૂતો હોય ને કે આપણે શનિ રવિ જઈ આવશું, પણ પછી સુવાનો દિવસ મારે એક જ હોય શનિ રવિ, એટલે હું હોતી રહું.
હું પછી ઘરે લાવીને ઓલું બનાવે એટલે અમારે આવે.
નહીં, એવું ઘરે મને ઘરનો બનાવેલો નથી ભાવતો. ન્યા છે ને થીક થાય છે, આપણી એવો થીક નથી થતો.
જીવ મોટો રાખીને જાજુ નાખ્યું હોય તો
તોય ન થાય, એ માપ પ્રમાણે જ આપણે બનાવી, પણ એના મશીનથી જે ઓલો થીક કરે ને થીક નથી આવતો.
એ દૂધ અલગ રાખે. એ નહીં, દૂધ જે નાખે ને એ અલગ જાતનું નાખે છે એ કહેતા હતા.
હા, એનું દૂધ કાક સોયા કાક એવું કાક આવે પપ્પા,
એવું દૂધ એ અલગ દૂધ આવે છે, એ આપણે નથી, એ મોંઘું પડે ને આપણે દૂધ એટલે સારું.
એવું થાય છે.
થોડુંક લેવું આપણે પાછું.
અને એ લોકો પાછા એના જ્યુસરમાં છે ને એ કન્ટિન્યુ જ્યુસર બનાવે. આપણે તો આદુ પીસવીને, મરચી પીસવીને, ઢોકળા પીસવીને, એમાં પછી એમાં સ્વાદ.
એક મિક્સરમાં બધું કામ થાય.
હા, એક મિક્સરમાં આપણે આખું ઘર હકાવવાનું હોય ને એને નકરું શેક જ પીસવાના હોય, કે એવું થાય.
વિશ્વાસ જાશું એકવાર ફૂલ ફેમિલી પાછું એ પીવા હતું.
ફૂલ ફેમિલી
ચાલો હવે હા બધાને જ હવે મારે પીવું છે એકવાર, કે નાનો હતો ને એટલો એવો ત્યાર પીધું તું.
કે આવ ને હવે તમે જ પેલા ગયા તા, પછી આમ બધા ગયા તા. નહીં, તઈ છે ને હું શેક પીવા જતી ને તે પપ્પાથી કેટલી બીતી બીતી, પપ્પાને કીધું જ નહોતું, ચોરાએ હું પીતી. કા પપ્પા, અત્યારે પપ્પા મને સામે હાલીને એમ કહે છે કે તું જા, તું જા, તું જા.
અત્યારે પપ્પા એમ કે શેક પીવા જા.
કેટલી મને બીક લાગતી. હું કોઈ દી મારા પપ્પાને ઘર રોકાતી નહીં, ત્યારે શેક પીવા હાટું થઈને હું મારા પપ્પાને ઘર 20-25 દિવસ રોકાણી, તોય પપ્પા એમ કહેતા, પિનલ તું આ વખતે રોકાણી છો તો કાંઈ ઢાળમાં કાળું નથી ને? એ કે એમને કાંઈ એવો પપ્પા મારા ઉપર શક હોતન કરતા. પણ મેં કીધું મારે કાંઈ છે નહીં, મેં કીધું હું તેમ મને એમને જ રોકાણી છું. તો એવું કહેતા ચોરાએ ચોરાએ. હું બસ ઘરે હોતન શેક પીવા લઈ તો બસ અહીંયાથી તો મોટા વરસ દૂર થઈ જાય, તો ઘરે ડબલા લાવતી, ડબલો મારા બેડમાં કબાટમાં રાખતી. પછી ધીમે ધીમે કરતા પછી મેં આમ કે પપ્પા ટ્રોલી કઈ ખોલે નહીં, મમ્મીને કઈ વાંચતા આવડે નહીં. પછી બનાવીને ને ફટાફટ છે ને આમ તેમ ગયા હોય ને તો મમ્મીનું કહી દઉં મારે જ્યુસ બનાવીને હું પી લઉં છું એમ, પપ્પા તોય નહીં કાંઈ, એવી રીતે હું પી લેતી.
એ કાંઈ નહીં, હારું હાલો આવજો. અને ઇસ્ત્રીના કપડા આવી ગયા.
આવી નથી ગયા,
તો બાંધી રાખ્યા દેવાના છે.
બાંધી રાખ્યા છે કાલી ગયા, આવી ગયા છે.
આજ હું લાવ્યો ગઈકાલે. આ ઈ જ છે ને મમ્મી?
અરે મેં કીધું લઈ જવાના છે,
મમ્મી બધું સાંભળે. ઇસ્ત્રીના કપડા હશે ને
ના, ઈ તો આવ્યા, તું કઈ લાવ્યો ઈ છે બપોરે.
ઈ જ છે, જોયું?
મને એમ કે પોટલો આમ વાયલું છે ને તો લઈ જવાના છે.
મને ઈ જ થયું તો આ ગાડી આમ પોળી ન હોય આમ.
એટલે મેં તને હવાર ન કીધું થોડા ઠેકાણ તારે તો તું ઠેકાણ કર, તને ન કીધું હવાર.
મારા કપડા એમાં હોય જ નહીં,
એને.
આ લોકો બંધ કરી દીધું એટલે ઇસ્ત્રી વાળા કપડા ટાઈમે નહોતા આપતા ને, તે બધા એ કપડા એવા લઈ લીધા કે ઇસ્ત્રી માપવા જ ન પડે.
કુર્તી હોય ખાલી. હા,
અને હવે હેરાન થાવી છે હું, સપના અને પપ્પા. હેતાંશ આજે એની જાતે જ લેસન કરવા બેસી ગયો છે. દૂધ પી લીધું?
દાંત પાડવાના અને દાંત ઢીલા થઈ ગયા.
હે? હે, હલે છે?
હા.
સારું લે.
જો આ છે ને
નવો આવશે દાંત.
હા હા હા, હલે છે, હલે છે.
એ આમ તરત.
નવો આવશે.
તો નવો હેતાંશ ને દાંત આવશે, પણ વાર લાગે હો. તૂટ્યા પછી નવો તરત ન આવે, 2 મહિના પછી આવે.
આ કેમ રાખવાનું?
એટલે આમાં સમજ નથી પડતી, એટલે તે મને ફોન કર્યો હતો. હે,
બીજું બધું છે.
હવે મારે એ તને લેસન કરવા પહેલા એક વસ્તુની અપડેટ આપવી છે. તને ને દાદાને એક સાથે કેવું છે, તારે ઊભું થવું પડશે. અહીંયા હાલ.
દાંતણનું કયો છો? દાંતણ
દાંતણ તો કીધું,
હા, દાંત હારા થઈ જાય. હું આગળ
ખબર છે, એક વાર લેવા
આપણી ગાડીમાં કોક કંઈક કરી ગયું, નીચે મોટી ગાડીમાં પંચર પડી ગયું, પણ બહુ આવું ક્યારેય નથી પડ્યું.
એવડા
હાવ એટલે હાવ ઝીરો હવા થઈ ગઈ.
એમ નહીં, એટલે સાપુતારા ગયા તે કાંકરા હતા
હા, પણ બે ટાયર મેં હારે કોક કાઢી ગયો હવા. હવા કાઢ નાખે તો આવી ગાડી બેહી નથી જતી, હાવ બેહી ગઈ. હાલો બતાવું, હાલો.
એમ કેમ થયું છે?
એવું કેમ
ખબર નહીં કેવું કાંઈક કોકે શાળા કર્યા છે, લગભગ ટાયર ફાટી ગયું હશે.
હા, કોકે ક્યાંક કર્યું હોય હો.
એમ નહીં, આપણે સાપુતારા ગયા ને કાંકરા હતા ને એનું થયું હશે.
તમને આવ્યા તે એવો અવાજ હતો કઈ?
તઈ તો નહોતો, પણ હાવ ગાડી ક્રોસ થઈ ગઈ.
કાંકરા તો વાળો બહુ રોડ હતો આપડા બધે કેનાલે.
તોય બે ટાયરમાં એક હારે એવું કંઈક થયું હશે તો શું થયું? આખી ગાડી જો ઓલી બાજુ ક્રોસ થઈ ગઈ. કેવી થઈ ગઈ
ઓહો, આવું તો ક્યારે નથી હારે.
જો. આમાં એ ઓલું છે ને, ઓલું ટાયર બેસી ગયું છે.
જો હવે આ સાઈડ છે ને, એટલે હવે તો કોઈ કાઢે નહીં.
ના કાઢે.
આમાં એને ફાવે જ નહીં, કાઢે નહીં. હવે એ એનો અર્થ એવો થયો, એ એક સાઈડ જે કાંકરા હોય કે ખીલ્યું હોય એ ઘૂસી ગયું છે.
હા, આમાં
અહીંયા નહીં તો આપણે ઓલા કેનાલ રોડે બહુ ઓલું છે.
દાદા, કાકા, કાલ આપણે
હા,
હવે આનું શું કરશું?
અહીંયા હોટલ રિસોર્ટમાં ગયા છે, એના ખીલ્યા છે એટલે એવું થયું હશે.
એટલું બધું તો રિસોર્ટનું ન થયું, કેમ કે ત્યાંથી અહીંયા સુધી પહોંચવી જ નહીં ને. આખી ગાડી જો આડી થઈ ગઈ છે. અહીંયા કંઈક નજીકમાં જ થયું છે.
તો આમાં ગમે એમાં કાંઈક ખીલ્યું છે,
અહીંયા કઈ છે ખીલ્લી જોતો હેતાંશ,
હજી એમાં ઘૂસી ગયું હોય.
જોવી પડે ભાઈ.
કેવી હવા વહી ગઈ.
આવ્યા તે કાંઈ હાવ આવી ગાડી થોડી છે.
હા બા, આયા આ બાજુમાં આયા અમે અંતાવી ગયા.
નો જ હોય ને, આખી ક્રોસ થઈ ગઈ.
એક હારે કાંકરા
બે ટાયર ફાટી ગયા. જો હાવ બેહી ગઈ, સેમ આગળ એવું.
કાકા જો
1 2 3 4 6 7. હવે હેતાંશ આને હવા પૂરવી પડશે, પછી પંચર સુધી માંડ પોકશે. આમ ન વટાવશે તો ટાયર ફાટી જાય.
હાલો, આમ તો ન જગે. હવે ક્યાં છે?
લે હેતાંશ, ડીકી ખોલ.
બોલ હાલ દીકી, ક્યાં છે?
હલો, હવા પૂરવાનું મશીન.
યા કયો મેં ખેલી નાખે
હા, બંધે તું કરી દેજે.
હા,
ગાઈસ, તો બે ટાયરમાં જો આ ભાઈ આવ્યા છે પંચર વાળાને, એની પાસે કરાવડાવ્યું. આ ટાયર તો જો હાવ બેહી ગયું, અહીંયા કઈ દેખાતું છે નહીં. અને ઓલા ટાયરમાં થોડીક હવા પડી.
હાલો, આમ છે ને કેવું
રસડો હલે છે.
પવન આવે ને.
હા ગાઈસ, થોડીક હવા ભરીને અહીંયા લેતો આવ્યો છું. હવે જોઈએ પંચર કરે પછી. ગાઈસ, અહીંયા ખીલ્લી લાગી ગઈ છે, ખીલ્લી આખી અંદર વહી ગઈ. અવડી મોટી ખીલ્લી છે. ઓહો, એ હજી નીકળે છે. અરે અરે, અવડી મોટી ખીલ્લી હતી, બોલો એટલું મોટું બખું પડી ગયું. ગાઈસ, તો પંચર થઈ ગયો ને હવે હું, હેતાંશ ને પપ્પા અમે આવ્યા છીએ ક્રોમામાં. અહીંથી એક ફ્રીજ લેવાનું છે ઓફિસ માટે. તો ક્રોમા કંપનીનું જ એક ઇન્ટરનેટમાં જોયું હતું, તો અહીંયા કદાચ હોય તો કામનું થઈ જાય.
બાબાની બાર લઈ જાજો.
પણ સુરતમાં સફારી પાર્ક છે જ નહીં, પ્રાણી સંગ્રહાલય છે.
ના તો ના
તો માર છે નહીં, ક્યાં લઈ જાવ તને?
તો ના લઈ જાજો.
ક્યાં લઈ જાવ પ્રાણી સંગ્રહાલય?
ના ના,
તો
સફારી બાર ઘર ઘર ઘરાવમાં ઘર ઘરાવ ઘર ઘરાવ પાય.
છે નહીં તો ક્યાં મારે બનાવી? ક્યાં ઘર ઘર આવ એવું ન હોય. હેલ, તને કયું ફ્રીજ ગમ્યું છે અત્યારે?
આજે હું એને પાડવી ને નીચે કે કોઈ નથી કે તું બને.
હા હા, ઓકે, હાલ જો. ગાઈસ, તો ફ્રીજ લેવા આવ્યા ત્યાંથી ઘણું મોટું લેવી છે એવી, આ લેવી છે એવી. અસલીમાં આમ લેવા આવ્યા હતા ઓલું નાનું એવું, એની જગ્યાએ આ મોટું લેવી છે. ગાઈસ, ઘરે આવવા મોડું થઈ ગયું ને તે ત્યાં તો અહીંયા સોફે જ હુઈ ગયો આજે. કેવો હતો, રાતના 1 વાગી ગયા. આજ તો બ્લોગ કંઈ બહુ ખાસ ઉતરો નહીં, કેમ કે આજ બહુ વ્યસ્ત લાઈફ હતી. આવું બહુ ઓછું થાય જોકે તોય અમે ફ્રીજ લેવા ગયા, ફ્રીજ લઈ આવ્યા, ફ્રીજની જગ્યા સાફ કરી.
જગ્યા સાફ કરી.
અત્યારે ફ્રીજ મૂકવાની જગ્યા નહોતી. લેવા મેં નહોતું કીધું, અવળું ગયા હતા નાનું ને અવળું લઈને આવ્યા છે એવી. તો નાનું લેવા ગયા તો મોટું, તો મોટાની જગ્યા આમ બનાવી હતી નહીં, તો એવું બધું કર્યું. અને આ હુઈ ગયો આમાં ને આમાં. અમે હારે ગયા હતા, એને ક્રોમામાં લેતા ગયા હતા.
આવીને હુઈ ગયો, ઉઠો જ નથી.
હા,
7 વાગ્યાનો સુઈ ગયો, ઉઠ્યો જ નથી, પણ સવાર વહેલો ઉઠી જાય.
અમે ક્યાં છે ને ફાઇલ ને એવું કઈ નથી.
કંઈક અલગ મૂકતો તો એ ઉઠી ગયો.
કેમ મૂક્યો? તે કઈ મૂક્યું છે?
એમાં જ ન હોય,
એ
કબાટમાં મૂકી હશે.
એનું હોમવર્ક છે ને જ અલગ આવ્યું હતું, પણ હવે કાલે વાત. હાલો સુઈ જઈએ, પંખો કરું છું.
આ બસ સિસ્ટમમાં જવા માંડ્યો ને એમાં સ્કૂલ બેગ બહુ મેલી કરવા માંડ્યો, નકર મેલી જ ન થતી હતો સ્કૂલ બેગ.
પણ એ બસમાં જાય આવે કે નહીં, બેગ એની પાસે હોય.
પગ પાસે મૂકતો હશે.
બસમાં એવું જ થાય છે.
અને ઓલા અહીંયા જાતો ને ત્યારે બેગ આપણે લઈ લેતા, સ્કૂલે રાખે ઈ જ તે.
અને ત્યાં તો હું 3-4 મહિને એક વાર ધોતી.
હવે તો આને વોશિંગ મશીનમાં જ નાખવાના રે.
ના રે, વોશિંગ મશીનમાં થોડું બેગ ધોવાય, હાથથી ધોવું પડે. છે ને પાવડર નાખીને પલાળી દઈશ એટલે ગળી જાય.
હાલો
સવારમાં મને બ્રશમાં દે.
હાલો, ફટાફટ ઉપર. Good night. અને એની સાથે તે દરેક યુટ્યુબરનું એક સપનું હોય છે કે સિલ્વર બટનનું અનબોક્સિંગ કરવું. તો અમે જે અનબોક્સિંગ કરેલું ને તેનો વ્લોગ અને સેલિબ્રેશન તમારે જોવો ને તો બાજુનો વીડિયો તમારે જોવો પડશે. કોના હાથે અનબોક્સિંગ થયું, જો કે ફેમિલી સાથે હતી, કોણ કોણ આવેલા, કેવી કેવી સરપ્રાઈઝ મળેલી, બધું જોવું હોય તો બાજુનો વ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.